થાઇરોઇડ જેવી બીમારીના કારણે દર્દીઓને અનેક પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. થાઇરોઇડના અમુક લક્ષણો તો સ્પષ્ટ હોય છે, આમ છતાં આપણે લોકો તેને સમજી શકતા નથી. થાઇરોઇડના લક્ષણોની વાત કરવામાં આવે તો થાક, વાળ ખરવા, ટાઈમસર માસિક ન આવવું, ટેન્શન, પરસેવો, વારંવાર ભૂખ લાગવી જેવા લક્ષણો તો સામાન્ય છે, પરંતુ જો થાઇરોઇડ હોય તો આ લક્ષણો વધુ સ્પષ્ટ હોય છે. ઘણા લોકો થાઇરોઇડમાં ડાયટમાં શું હોવું જોઈએ તે અંગે મૂંઝવણમાં હોય છે. તો ચાલો જાણીએ થાઇરોઇડ કેટલા પ્રકારના છે અને તેમાં શું ખાવું યોગ્ય છે. થાઇરોઇડની ગ્રંથિ આપણી ગરદનની બરાબર નીચે આવેલી હોય છે, જેમાંથી થાઇરોક્સિન હોર્મોન્સ નીકળે છે અને લોહી દ્વારા તે આખા શરીરમાં પહોંચે છે. થાઇરોઇડ મુખ્ય બે પ્રકારના હોય છે, એક છે હાઇપોથાઇરોઇડ અને બીજો છે હાઇપરથાઇરોઇડ. હાઇપોથાઇરોઇડમાં વજનમાં વધારો થાય છે. આ સિવાય ગરદનમાં સોજો, થાક, ગુસ્સો આવવો, શુષ્ક ત્વચા અને શરદી જેવી સમસ્યા પણ થઈ શકે છે. બીજી તરફ હાઇપરથાઇરોઇડમાં વજન ઘટવું, ઝડપથી ધબકારા વધવા, નબળાઈ, હતાશા, વાળ ખરવા, વધુ પડતો પરસેવો થવો. જો કે બંને થાઇરોઇડ આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, પરંતુ દવાની સાથે યોગ્ય આહાર લેવાથી આ રોગને નિયંત્રણમાં રાખવામાં મદદ મળે છે. હાઇપોથાઇરોઇડમાં શું થાય છે? હાઇપોથાઇરોઇડમાં થાઇરોઇડ ગ્રંથિમાંથી થાઇરોક્સિન હોર્મોન્સ નીકળે છે. આ કારણસર દર્દીને થાઇરોઇડ હોર્મોન્સ આપવામાં આવે છે. કોઈ વ્યક્તિ હાઇપોથાઇરોઇડથી પીડિત છે કે નહીં તે ટી થ્રી અને ટી ફોરની ઉણપ અથવા તો વધેલા ટીએસએચ દ્વારા જાણી શકાય છે. હાઇપોથાઇરોઇડમાં ડાયટ કેવું હોવું જોઈએ? હાઇપોથાઇરોઇડમાં તમારે ડાયટમાં એ વસ્તુ લેવી જોઈએ જેમાં આયોડિન ભરપૂર પ્રમાણમાં હોય. જો શક્ય હોય તો ઘઉંનો લોટની રોટલીને બદલે બાજરી અને જુવારના લોટની રોટલી ખાઓ. આ સિવાય પાલક, ગાજર જેવી શાકભાજી તમારા હોર્મોન્સને એક્ટિવ બનાવવામાં મદદ કરે છે. કોશિશ કરો કે તમે આ શાકભાજી ફક્ત કાચા જ ખાઓ, નહીં તો તેમાં રહેલા પોષક તત્વો નાશ થઈ જશે. હાઇપરથાઇરોઇડમાં ડાયટમાં શું સામેલ કરવું જોઈએ? તો મિત્રો, હાઇપરથાઇરોઇડમાં મેટાબોલિક રેટ વધે છે, જેથી શરીરમાં ટી થ્રી અને ટી ફોરના પ્રમાણમાં વધારો થાય છે, જ્યારે ટીએસએચનું પ્રમાણ ઘટે છે. જો તમને હાઇપરથાઇરોઇડથી પીડિત હોય તો તમે પાલક, ટામેટા જેવા લીલા પાંદડાવાળા શાકભાજી ખાઈ શકો છો. આ સિવાય ફળોમાં કેળા, સંતરા અને ગ્લુટેન ફ્રી ડાયટ ખાઈ શકાય. તુલસી, ઓરેગાનો, રોઝમેરી જેવી જડીબુટ્ટીઓનું પણ સેવન કરવું જોઈએ, જે હાઇપરથાઇરોઇડની સમસ્યામાંથી છુટકારો મેળવવામાં મદદ કરે છે.